હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ છે. એમાં આપણે ધોરણ છના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે તેર પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, ખાસ આઈએમપી છે, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના ચૌદમા પાઠના મોસ્ટ આઈએમપી અઢાર પ્રશ્નો જોઈશું. આ પાઠનું નામ છે વિવિધતામાં એકતા. દોસ્તો, આ પાઠમાંથી અઢાર પ્રશ્નો નીકળે છે એટલે અઢાર પ્રશ્ન જોઈશું. અને દોસ્તો, લાસ્ટ સુધી બન્યા રહેજો. લાસ્ટમાં તમને આ પાઠમાંથી એટલે કે આ પ્રશ્નોમાંથી એક હું સ્ટાર પ્રશ્ન બનાવીને આપીશ, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા, હજી સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાણા નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ છ સામાજિક વિજ્ઞાનના ચૌદમા પાઠના મોસ્ટ આઈએમપી અઢાર પ્રશ્નો. પ્રશ્ન એક, કઈ કઈ બાબતોના કારણે ભારત દેશ વિવિધતાવાળો બન્યો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામના કારણે, એટલે કે આબોહવા, ભૂપૃષ્ઠ, જંગલોના કારણે ભારત દેશ વિવિધતાવાળો બન્યો છે. પ્રશ્ન બે, કયા અધિકારથી રાષ્ટ્રમાં સમાન તક અને દરજ્જો પ્રાપ્ત થયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સમાનતાના અધિકારથી. સમાનતાના અધિકારથી રાષ્ટ્રમાં સમાન તક અને દરજ્જો પ્રાપ્ત થયો છે. પ્રશ્ન ત્રણ, બંધારણના કયા અધિકારને અધિકારના કારણે દેશમાં અસ્પૃશ્યતા નાબૂદ કરી દેવામાં આવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સમાનતાના અધિકારથી. બંધારણના સમાનતાના અધિકારથી દેશમાં અસ્પૃશ્યતા નાબૂદ કરી દેવામાં આવી છે. પ્રશ્ન ચાર, કયા અધિકારથી સૌને સમાન રીતે પ્રાથમિક શિક્ષણની તકો મળવા લાગી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર. મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારથી સૌને સમાન રીતે પ્રાથમિક શિક્ષણની તકો મળવા લાગી છે. પ્રશ્ન પાંચ, દેશમાં મહિલાઓને સમાન દરજ્જો પ્રાપ્ત થાય તે માટે કઈ સાલથી અનેક કાર્યક્રમો અમલમાં મુકાયા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઓગણીસો એંશીથી. દેશમાં મહિલાઓને સમાન દરજ્જો પ્રાપ્ત થાય તે માટે ઓગણીસો એંશીની સાલથી અનેક કાર્યક્રમો અમલમાં મુકાયા છે. પ્રશ્ન છ, વૈશાખી એ કયા ધર્મના લોકોનો તહેવાર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બૌદ્ધ ધર્મના લોકોનો. વૈશાખી બૌદ્ધ ધર્મના લોકોનો તહેવાર છે. પ્રશ્ન સાત, ભરતનાટ્યમ કયા રાજ્યનું જાણીતું નૃત્ય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, તમિલનાડુ રાજ્યનું. ભરતનાટ્યમ એ તમિલનાડુ રાજ્યનું જાણીતું નૃત્ય છે. પ્રશ્ન આઠ, મધ્યપ્રદેશની રાજ્ય ભાષા કઈ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, હિન્દી. મધ્યપ્રદેશ રાજ્યની હિન્દી રાજ્ય ભાષા છે. પ્રશ્ન નવ, રાષ્ટ્રગીતના રચયિતા કોણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, રવિન્દ્રનાથ ટાગોર. રાષ્ટ્રગીતના રચયિતા રવિન્દ્રનાથ ટાગોર છે. તો દોસ્તો, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય રાષ્ટ્રગાનના. પ્રશ્ન દસ, કુચીપુડી નૃત્ય કયા રાજ્યનું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, આંધ્રપ્રદેશ રાજ્યનું. કુચીપુડી નૃત્ય આંધ્રપ્રદેશ રાજ્યનું છે. પ્રશ્ન અગિયાર, મહિલાઓની સમસ્યાઓના નિવારણ માટે કયા કેન્દ્રની રચના થઈ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મહિલા કલ્યાણ કેન્દ્રની. મહિલાઓની સમસ્યાઓના નિવારણ માટે મહિલા કલ્યાણ કેન્દ્રની રચના થઈ છે. પ્રશ્ન બાર, કેરળ રાજ્યનું કયું નૃત્ય જાણીતું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી કથકલી. કેરળ રાજ્યનું કથકલી નૃત્ય જાણીતું છે. પ્રશ્ન તેર, કઈ સાલમાં રાષ્ટ્રીય કઈ સાલમાં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી ઓગણીસો બાણુંમાં. ઓગણીસો બાણુંની સાલમાં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી હતી. દોસ્તો, ખાસ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન ચૌદ, જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. આ વિધાન કોણે કહ્યું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી ડૉક્ટર રાધાકૃષ્ણને. જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. આ વિધાન ડૉક્ટર રાધાકૃષ્ણનું છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન પંદર, વસુધૈવ કુટુંબમની ભાવના કયા દેશે વિશ્વમાં સાકાર કરી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી ભારત દેશે. વસુધૈવ કુટુંબમની ભાવના વિશ્વમાં ભારત દેશે સાકાર કરી છે. પ્રશ્ન સોળ, પતેતી એ કયા ધર્મના લોકોનો તહેવાર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી યહૂદી ધર્મના લોકોનો. પતેતી એ યહૂદી ધર્મના લોકોનો તહેવાર છે. પ્રશ્ન સત્તર, ઉત્તર પ્રદેશનું કયું નૃત્ય ખૂબ જ જાણીતું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી કથક. ઉત્તર પ્રદેશનું કથક નૃત્ય ખૂબ જ જાણીતું છે. પ્રશ્ન અઢાર, મહાવીર જયંતિની ઉત્સવ એટલે કે મહાવીર જયંતિનો ઉત્સવ કયા ધર્મના લોકો ઉજવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી જૈન ધર્મના લોકો. મહાવીર જયંતિનો ઉત્સવ જૈન ધર્મના લોકો ઉજવે છે. દોસ્તો, આપણે અહીંયા આજના ચૌદમા પાઠના મોસ્ટ આઈએમપી અઢાર પ્રશ્ન પૂરા કરીએ છીએ. હવે તમને આ પ્રશ્નોમાંથી એક સ્ટાર પ્રશ્ન બનાવીને આપું છું. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, બે વિધાન આપ્યા છે, તેમાંથી આપણે યોગ્ય જણાવવાનું છે. તો વિધાન છે, પહેલું વિધાન છે વૈશાખી એ જૈન ધર્મના લોકોનો તહેવાર છે. બીજું વિધાન છે કેરળ રાજ્યનું કથક નૃત્ય જાણીતું છે. તો દોસ્તો, ઓપ્શન છે એ માત્ર પહેલું વિધાન યોગ્ય છે, ઓપ્શન બી બંને વિધાન યોગ્ય છે, ઓપ્શન સી માત્ર બીજું વિધાન યોગ્ય છે, ઓપ્શન ડી બંને વિધાન અયોગ્ય છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, જે આપણે તેરમા પાઠના પ્રશ્ન જોયા હતા ત્યારે તમને મેં સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તો સ્ટાર પ્રશ્ન જવાબ અત્યારે હું જણાવું છું. તો ચાલો જોઈએ તે તે સ્ટાર પ્રશ્નનો જવાબ. દોસ્તો, તેરમા પાઠમાં જે સ્ટાર પ્રશ્ન આપ્યો હતો તે પ્રશ્ન છે, નીચેનામાંથી અયોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન હતા. વિધાન હતા ગુજરાત રાજ્યમાં મેંગ્રુવ જંગલો આવેલા છે. બીજા વિધાન હતું ગુજરાતમાં વરસાદની શરૂઆત મે મહિનામાં થાય છે. ત્રીજું વિધાન છે ભારતની દક્ષિણે અરબ સાગર આવેલો છે. તો દોસ્તો, આમાંથી તમારે અયોગ્ય વિધાન જણાવવાનું હતું. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી માત્ર બીજું વિધાન અયોગ્ય છે, એટલે કે પહેલું અને ત્રીજું વિધાન સાચું છે. તો દોસ્તો, બીજું વિધાન અયોગ્ય છે તો સાચું આ રીતે થાય છે, ગુજરાતમાં વરસાદની શરૂઆત મે નહીં જૂન મહિનામાં થાય છે. અને દોસ્તો, આજનો સ્ટાર પ્રશ્ન તમારે કમેન્ટમાં જણાવવાનો છે, એટલે કે આજનો સ્ટાર પ્રશ્ન તમને આગળ જો અત્યારે આ બતાય છે તમને એ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, તમને આ સિરીઝ તમને કેવી લાગે છે તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આવા જ રોજ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને દોસ્તો, વિડીયો પસંદ આવતો હોય તો તમારા દોસ્તોમાં પણ શેર કરજો. ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય હિન્દ, જય ભારત.